હાય, કેમ છો દર્શક મિત્રો, અને સ્વાગત છે આપણી ચેનલ Gujju Informerમાં. તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છે સરકારની એક નવી યોજના વિશે મિત્રો. તો આ યોજનાનું નામ છે મફત ખાણદાણ સહાય યોજના મિત્રો. તો આ યોજના શું છે મિત્રો? તો આ યોજના આપણા જે ખેડૂત મિત્રો એટલે કે જે પશુપાલક મિત્રો છે એમના માટેની મહત્ત્વની યોજના છે મિત્રો. જે આપણે પશુઓને ખાણ ખવડાવીએ છીએ એટલે જે ખાણદાણ ખવડાવીએ છીએ એની સહાય આપવામાં સરકાર તરફથી આવે છે, એના માટેની આ યોજના છે મિત્રો. તો આ યોજના વિશે વધુ માહિતી મેળવીએ કે શું છે માહિતી, એના વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ. તો <clears throat> ચાલો મિત્રો જાણીએ કે શું છે આ ખાણદાણ સહાય યોજના મિત્રો. તો સૌથી પહેલાં તો જાણીએ મિત્રો કે આ પશુપાલન ખાણદાણ સહાય યોજના શું છે, એનો હેતુ શું છે મિત્રો. તો રાજ્યના જે પશુપાલકો છે એ વધુમાં વધુ પશુપાલન કરીને સ્વનિર્ભર બને તે ગુજરાત સરકારનો મુખ્ય હેતુ છે. પશુપાલકોનો પ્રોત્સાહન પૂરું પાડવા માટે ખાણદાણ સહાય યોજનાનું છે એમાં ખાણદાણ આપવાનું નક્કી કરેલું છે મિત્રો. ગુજરાત સરકારના જે પશુપાલન વિભાગ દ્વારા જે પશુઓને મુખ્ય આહાર એવો પશુદાણની ખરીદી પર 100%ની સહાય આપવામાં આવશે. એટલે કે જે ખાબણ પશુઓ છે એમને મફતમાં 250 કિલોગ્રામ જેટલું ખાણદાણ સહાય આપવામાં આવશે મિત્રો. તો આ એનો હેતુ છે મિત્રો, અને આ છે આપણી ખાણદાણ સહાય યોજના મિત્રો. તો આગળ વાત કરીએ મિત્રો એના વિશે કેવી રીતે લાભ લેવાનો છે, કોને લાભ મળશે, તો ચાલો જાણીએ મિત્રો. તો આગળ વાત કરીએ મિત્રો કે આ પશુ ખાનદાન યોજનાના માટેની પાત્રતાઓ શું છે મિત્રો. તો લાભાર્થી ગુજરાત રાજ્યનો નાગરિક હોવો જોઈએ, લાભાર્થી પશુપાલન હોવો જોઈએ, પશુપાલક પાસે પોતાની ગાય ભેંસ તથા અન્ય પ્રાણીઓ હોવા જોઈએ, પશુપાલકોના ગાય ભેંસ ગાભણ હોવા જોઈએ, લાભાર્થી દૂધ મંડળીના સભાસદ હોવા જોઈએ મિત્રો. અને પશુપાલક લાભાર્થી આર્થિક રીતે નબળા એસટી, એસટી, ઓબીસી અન્ય સામાન્ય જાતિનો લોકો લાભ મળે છે મિત્રો. અને ખેડૂત જે આઈ ખેડૂત પોર્ટલ છે એની આ યોજના છે તેના ઉપર જઈને તમારે જે અરજી કરવાની છે અને આ યોજના તમને ત્યાં જોવા મળશે મિત્રો. તો આઈ ખેડૂત પોર્ટલ પરથી તમારે ઓનલાઈન અરજી કરવાની રહે છે મિત્રો, એ જાણ્યું આપણે. અને વાર્ષિક પ્રતિ પશુ જે છે એક પશુપાલક છે મિત્રો, એમને એક જ વખત વાર્ષિકમાં એટલે કે વર્ષમાં એક જ વાર જ જે લાભ મળવાપાત્ર છે મિત્રો. અને રાજ્ય સરકારની દ્વારા જે નિયમિત થયેલા જે ખાનદાનના ભાવે જિલ્લા દૂધ ઉત્પાદન સહકારી સંઘના દ્વારા ઉત્પાદિત ખાનદાનનું વિતરણ કર્યું છે. એટલે કે જે સરકારી મંડીમાં જે સરકારે જે ખાનદાનનો ભાવ હશે એ રીતના તમારે છે એ વિતરણનું છે એ કરવામાં તમને વિતરણ મળશે મિત્રો. તો આ એની પાત્રતાઓ છે મિત્રો. આગળ વાત કરીએ દર્શક મિત્રો કે આ પશુ ખાનદાન યોજનામાં આપણને લાભ લેવા માટે કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે મિત્રો. તો આધાર કાર્ડની નકલની જરૂર પડશે. જો ખેડૂત લાભાર્થી એસસી જાતિનો હોય તો જાતિનું પ્રમાણપત્ર જોઈશે. જો લાભાર્થી એસટી જ્ઞાતિનો હોય તો પણ જાતિનું પ્રમાણપત્ર જોઈશે. રેશન કાર્ડની નકલ જોઈશે. જો ખેડૂત દિવ્યાંગ હોય તો દિવ્યાંગતા હોવાનું અંગેનું પ્રમાણપત્ર જોઈશે અને આધાર નંબર સાથે જોડાયેલું બેંક એકાઉન્ટ જોઈશે મિત્રો.
એના પછી તમારે શું જોઈશે તો કેટલા જે પશુઓ ધરાવો છો એનું તમારે દાખલો જોઈશે અને છેલ્લા જ એટલે કે જે કેટલા વર્ષમાં લાભ લીધો નથી તમે એની વિગતો પણ જોઈશે મિત્રોને. લીધેલો હોય તો પણ તમારી વિગતો જોઈશે. સરકારી મંડળીના સભ્ય હોય તો તેની વિગતો લાગુ પડતી હોય તો જોઈશે. દૂધ ઉત્પાદન મંડળીના સભ્ય હોય તો તેની પણ માહિતી આપવાની રહેશે, એટલે કે લાગુ પડતું હોય તો આપવાની રહેશે. અને મોબાઈલ નંબર જે તમારો હોય આધાર કાર્ડ સાથે લિંક કરેલો એ મોબાઈલ નંબર પણ જોઈશે મિત્રો. તો આ બધા જે ડોક્યુમેન્ટ છે એની આપણે જરૂર પડશે મિત્રો. તો એના પછી વાત કરીએ મિત્રો, પશુપાલકોના જે ગાભણ પશુઓ છે એમાં સહાય હેઠળ મળવાપાત્ર લાભો શું છે, એટલે કે શું લાભ મળે છે મિત્રો, તો એના વિશે વાત કરીએ મિત્રો. તો પશુપાલક દીઠ જે છે એ 250 કિલોગ્રામ સુધીનું પશુ ખાણદાણ એટલે કે 100% લેખે સહાય આપવામાં આવે છે, એટલે કે 250 ગ્રામ રૂપિયા આ 250 જે કિલો છે એ ખાણ મળે છે, એની જે કિંમત થશે એ તમને આપવામાં આવશે મિત્રો. અને વાર્ષિક આ પશુ દીઠ પશુપાલક કુટુંબ દીઠ એક જ વખત એટલે કે વર્ષમાં ખાલી એક જ વખત જે આ 250 કિલો જે ખાણ છે એ તમને મળવાપાત્ર થશે મિત્રો. તો આ રીતે તમને મળે છે. અને એના પછી તમારે જે જ્ઞાતિ છે એ પ્રમાણે તમને સહાય મળવાપાત્ર અલગ અલગ કેટેગરી પ્રમાણે છે, એ પણ બધી તમને 250 કિલોગ્રામનું ખાણ તમને મળે છે મિત્રો. તો આ રીતે એની સહાય મળવાપાત્ર થાય છે મિત્રો. તો આગળ વાત કરીએ મિત્રો કે આપણે આ યોજનાનો લાભ લેવો હોય એટલે કે આજે આપણે મફતનું જે આ ખાણદાણ છે, આપણે ખાણ છે મફતમાં મેળવવું તો આપણે કયો અરજી કરવાની છે મિત્રો? તો આ મહત્ત્વનો મુદ્દો છે. તો આ યોજનાની અરજી તો આપણે આઈ ખેડૂત પોર્ટલ પરથી કરવાની છે, એટલે કે ઓનલાઈન કરવાની છે મિત્રો. અને આ અરજી તમે તમારા ગ્રામ પંચાયત હોય ત્યાં જઈને તમે કરાવી શકો છો, એટલે કે જે વીસી હોય એના પાસે જઈને તમે કરાવી શકો છો. અથવા તો જો તમે ઓનલાઈન તમે જાતે ફોર્મ ભરી શકતા હોય તો તમારે આઈ ખેડૂત પોર્ટલ પર જઈને તમારે છે આ અરજી કરવાની રહેશે મિત્રો. તો આ બે રીતે તમે છે આ મફત ખોણ જે છે મિત્રો, ખાનદાન છે એની અરજી કરી શકો છો અને તમે આ યોજનાનો લાભ લઈ શકો છો મિત્રો. તો આ હતી આપણી જે મફત ખાણદાણ સહાય યોજના છે મિત્રો એની માહિતી. જો તો આ જે વિડીયો છે મિત્રો એ વિડીયોને તમારા બીજા મિત્રો જે ખેડૂત મિત્રો જે છે, પશુપાલક મિત્રો છે, જે પશુપાલન કરે છે એમને મોકલો, જેથી તેમને પણ આ જે મફતનું 250 કિલોનું ખાણ જે સરકાર તરફથી આપવામાં આવશે મિત્રો એનો લાભ લઈ શકે અને તે પણ પોતાના પશુઓનો છે સારી રીતે વિકાસ કરી શકે અને તેમને મદદરૂપ થાય મિત્રો. તો જો તમને આ મફત ખાણદાણ સહાય યોજનાની માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલ Gujju Informerને સબસ્ક્રાઇબ કરો, જેથી આવી અવનવી માહિતી તમને આપતા રહીએ અને તમે આ યોજનાઓનો લાભ લેતા રહો મિત્રો. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.